નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના નોબાર ગામે ગામસભા યોજવામાં આવી. નોબાર ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટીની હાજરીમાં ગ્રામસભા થઈ. આ ગ્રામસભામાં ગામના આગેવાન, વડીલો, ભાઈઓ, બહેનો સૌએ હાજરી આપી ગામના વિકાસ કરવા માટેના પ્રશ્નો ઉઠાવ્યા. ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારી ગામ લોકો દ્વારા જણાવવામાં આવી. પંચાયત દ્વારા ગટરોના પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નથી આવતો, જેથી મહિલાઓએ ખુલ્લીને પંચાયત બોડીને જણાવ્યું અને મીઠા પાણીની સમસ્યાને લઈને ગામની બહેનોએ આક્રોશ ઠાલવ્યો. ગ્રામ પંચાયતમાં ગ્રામસભાની બેઠક માટે ગામ લોકો માટેની બેઠક વ્યવસ્થા બરાબર કરવામાં નથી આવી તેવી પણ ગ્રામસભામાં ચર્ચા થઈ. સાફ સફાઈ અને ગટરની કામગીરી કરવામાં નથી આવતી એવો પણ ગામ લોકોએ આ સભામાં વિરોધ કર્યો.
વાંચવાનું પાણી નહીં, ખુલ્લી ગટરો છે. બધો જ વરસાદનું પાણી આવે છે.
અરે એ જ કહું ને, નાખી તમે લોકો આવે ને.
મારા તો ઘરમે જ પાણી આવે.
ઘરમે પાણી બેસી જાય છે. અમારે પીવાનું પાણી તો નમતર આવતું નહીં.
એક એક બોલે, એક એક.
12 માસ મહિને ભરવાનું અમારે.
અને પેલું ગોમ વાળાનું પાણી આપે ને એ બી બહુ ગંધાય.
કેટલાય સરપંચ આવ્યા ને કેટલાય ગયા, કેટલાય સરપંચ આવીને જતા રહ્યા, પણ અમારે પીવાના પાણીની કોઈ દાડ સેવા કે અમારે 12 માસ મહિને ભરવાનું પાણી કઈ સુધી અમે મહિને ભરશું? બધાના નળે બબે ત્રણ ત્રણ નળો પર પાણી આવે છે. અમારા ફળિયામાં જ પાણી નહીં આવતું અને નળ પર પાણી વાપરવાનું આવે છે તે બી ગંધાય છે, એટલું ફીહોટા વાળું પાણી આવે છે.
એક અરજી આલ દો, કાપી નખાય આખા ગામનો નળ. એક એક અરજી આલ દો, એક બધો નળ વધારે કાપી નાખે એક જ.
લાવો ચાલો કાગળ લખી બધાનું બનાવી દે છે ઉભે ઉભે.
ચાલો અરજી લખાવો, પાણી લખાવી દઈએ.
અને પેલા ગટરોનું કરો, ઢોકવાનું કરો, ખુલ્લી છે વાત કરો.
ગટરોનું બી કરો, પીવાના પાણીનું બી કરો. અત્યાર સુધી બહુ દુઃખ વેઠ્યું અમારે.
આ વસ્તી બી કશું કહેતા નહીં કોને તમે મચ્છર નહીં ખાઈ.
આ અમારા ફળિયાના સભ્યો.